ગત તારીખ 12ના રોજ સવારે પોલીસને એવી હકીકત મળી કે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આવેલ જે બોર તળાવ અને જે જ્ઞાન મંજરી જે સ્કૂલની આગળના ભાગે જે અવાવરું જગ્યા છે, ત્યાં બાવળની જે કાટ આવેલી છે તેમાં એક લાશ પડેલી છે અને એ લાશ ઉપર તીક્ષ્ણ હથિયારના ઘા લાગેલા છે. આ અનુસંધાને નીલમબાગ પીઆઈ શ્રી બીડી ઝાલા અને તેની ટીમ દ્વારા આ સ્થળ પર જઈ અને આ લાશનો કબજો લેવામાં આવેલો અને જોતા આ લાશના શરીરે તીક્ષ્ણ હથિયારના ઘા લાગેલા હોય. આ લાશની ઓળખ વિધિ કરવામાં આવેલી, જેમાં આ લાશ પ્રદીપભાઈ ઉર્ફે ઘોઘાભાઈ ડાભીની હોય, જેથી પોલીસ દ્વારા જે મરણ જનાર જે છે તેના નાના ભાઈને બોલાવી અને તેની પૂછપરછ કરતા જાણવા મળેલું કે ગઈ તારીખ 11ના રાતના સમયે આ મરણ જનાર ઘોઘાભાઈને વિશાલ ભરવાડ અને નીરવભાઈ ગોહિલ કરીને બે શખ્સો દ્વારા પૈસાની માંગણી કરતા હોય તેને સાથે લઈ અને લઈ ગયેલા. ત્યારબાદ સવારે જે જાણવા મળેલું કે આ જે પ્રદીપભાઈનું ખૂન થઈ ગયેલું છે. આ અનુસંધાને વિગતવાર તેની ફરિયાદ લેવામાં આવેલી. ત્યારબાદ જે ફરિયાદમાં જણાવેલ જે બે આરોપીઓ જે છે, વિશાલ ભરવાડ તથા નીરવ ગોહિલને પોલીસ દ્વારા જુદી જુદી ટીમ બનાવી અને પકડી લેવામાં આવેલા અને આજે આ બંને આરોપીઓના નામદાર કોર્ટમાં રજૂ કરી 7 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી જે છે. તેમાં જે વિશાલ અને નીરવ જે છે તેને આ મરણ જનાર પ્રદીપભાઈને આશરે 50,000 રૂપિયા 2-3 મહિના પહેલા આપેલા અને આ વિશાલ અને નીરવ અવારનવાર તેના ઘરે જઈ અને આ પૈસાની ઉઘરાણી કરતા હોય તેવી હકીકત બહાર આવેલી છે. આ કામે પીઆઈ શ્રી બીડી ઝાલા દ્વારા તપાસ કરવામાં આવનાર છે અને આ બાબતે બી ઊંડી તપાસ કરવામાં આવશે. મરણ જનારના નાના ભાઈ દ્વારા જે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે તેમાં અને પૂછપરછમાં એવું તથ્ય બહાર આવેલું છે કે આ જે આરોપી વિશાલભાઈ અને જે નીરવ ગોહિલ કરીને જે છે તે તારીખ 11ના રાતના સમયે બંને જણા તેના ઘરે આવેલા અને આજે મરણ જનાર પ્રદીપભાઈને એની સાથે લઈ ગયેલાની હકીકત હાલમાં જે આરોપીઓ જે છે એ તેની બંનેની ધરપકડ કરવામાં આવેલા છે.
કેટલા વાગે કરવામાં આવ્યું?
સાંજે હજાર રૂપિયા હાલના તબક્કે એવું સરફેસ પર આવેલું છે કે આશરે 2થી 3 મહિના પહેલા જે મરણ જનાર જે પ્રદીપભાઈ જે છે તેણે આ કામના જે આરોપીઓ જે છે વિશાલભાઈ અને નીરવભાઈ પાસેથી 50,000 રૂપિયા લીધેલાનું હાલમાં સરફેસ પર આવેલું છે.